નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપની અમારી યુટ્યુબ ચેનલ Urja Mitra પર. આજે આપણે જોઈશું વીજ જોડાણ માટે A-1 form કઈ રીતે ભરવું, જેમાં આપણે PGVCL, MGVCL, UGVCL અને DGVCL A-1 form વિશે માહિતી મેળવીશું. જોઈએ A-1 form એટલે શું? A-1 form એટલે વીજ વિતરણ કંપની જેવી કે PGVCL, MGVCL, UGVCL, DGVCL માં ગ્રાહકોને વિવિધ અરજીઓ જેવી કે નવું વીજ જોડાણ, નામ બદલી, લોડ વધારો, લોડ ઘટાડો, પુનઃજોડાણ, ખેતીવાડી માટે સ્થળ ફેરફાર, હંગામી વીજ જોડાણ, વીજ જોડાણમાં ફેરફાર, ગ્રાહકની વીજ કક્ષામાં ફેરફાર વગેરે માટે જે અરજીપત્રક ભરવામાં આવે છે તેને A-1 form કહેવાય છે. હવે જોઈશું A-1 form કઈ રીતે ભરવું. જોઈએ A-1 form કઈ રીતે ભરવું. અહીંયા મારી પાસે પશ્ચિમ ગુજરાત વીજ કંપની લિમિટેડનું A-1 form છે, જે હળવા દબાણના વીજ જોડાણો માટે ભરવાનું હોય છે. જેમની અંદર આપણે જે આગળ જોઈએ મુજબ અરજીપત્રક, એટલે કે જે આપણે હમણાં જોયું નવું વીજ જોડાણ, લોડ વધારો, લોડ ઘટાડો વગેરે વગેરે. સૌપ્રથમ જોઈશું અરજીની તારીખ. અરજીની તારીખ અહીંયા લખવાની હોય છે, જે આ બોક્સ આપ્યું છે તેની અંદર. ત્યારબાદ સામાન્ય નોંધ જોઈશું. નોંધ નંબર એક, અરજદારને વિનંતી છે કે તેનું અથવા તેણીનું પૂરું નામ અને સંપૂર્ણ વિગતો સુવાચ્ય અક્ષરે દર્શાવી સહી કરવી. ત્યારબાદ નોંધ નંબર બે, લાગુ પડતા વીજ દર માટે આ સાથે સામેલ માર્ગદર્શિકા એને એનેક્સર એ જોવી અને વધુ પડતી વિગતો માટે W W dot PGVCL dot com પર ઉપલબ્ધ છે, બરોબર. ત્યારબાદ કચેરીના ઉપયોગ માટે, આ વસ્તુ કચેરીના ઉપયોગ માટે હોય છે, ગ્રાહકોને આ વસ્તુમાં કંઈ પણ માહિતી ભરવાની હોતી નથી. ત્યારબાદ અહીંયા જોઈશું અરજદારનો તાજેતરનો પાસપોર્ટ સાઇઝનો ફોટો. ત્યારબાદ પ્રતિશી નાયબ ઇજનેર PGVCL પેટા વિભાગ જે તે કચેરીનું નામ અહીંયા આવશે. ત્યારબાદ હું અથવા અમે મારી અથવા અમારી માલિકીના અથવા કબજાના સ્થળમાં વિદ્યુત શક્તિ પૂરી પાડવા માટે નવું વીજ જોડાણ અથવા પુનઃજોડાણ અથવા હયાકરા જોડાણમાં ફેરફાર અથવા હંગામી વીજ જોડાણની વિનંતી કરીએ છીએ. અરજદાર અને સ્થળની વિગતો જ્યાં વીજ પુરવઠાની જરૂર છે ત્યાં લાગુ પડતા સામે રાઇટની નિશાની કરો. જોઈએ એક નંબર, અરજીનો પ્રકાર.
એક નંબર, નવું વીજ જોડાણ, લોડ વધારો, લોડ ઘટાડો, પુનઃજોડાણ, નામ ટ્રાન્સફર, સ્થળ ફેરફાર, હંગામી વીજ જોડાણ, વીજ જોડાણમાં ફેરફાર અને ગ્રાહકની વીજ કક્ષામાં ફેરફાર. નવ અરજીમાંથી કોઈ પણ અરજી કરવાની હોય ત્યારે કોઈ પણ એક સામે ટીક કરવું, જેવી કે આવી રીતે. ત્યારબાદ જો લોડ વધારો, લોડ ઘટાડો, પુનઃજોડાણ, નામ ટ્રાન્સફર, સ્થળ ફેરફાર અથવા વીજ જોડાણમાં ફેરફાર અથવા ગ્રાહકની વીજ કક્ષામાં ફેરફાર કરવાનો હોય ત્યારે આ વસ્તુ ભરવી ફરજિયાત છે. જેમ કે ગ્રાહકનું નામ જે તમારા વીજ બિલની અંદર દર્શાવેલું હોય તે જ અહીં લખવું. ત્યારબાદ ગ્રાહક નંબર, જે તમારા વીજ બિલમાં જે અગિયાર આંકડાનો નંબર હોય છે તે ગ્રાહક નંબર અહીંયા દર્શાવો. ત્યારબાદ વીજ વપરાશનો હેતુ. વીજ વપરાશનો હેતુ એટલે કે તમે શેના માટે Connection માગી રહ્યા છો તે. તેમાં જોઈએ ઘર વપરાશ, વાણિજ્ય, ઔદ્યોગિક, સંસ્થાકીય, ખેતીવાડી, પાણી પુરવઠા, સ્ટ્રીટ Light અથવા અન્ય દર્શાવવું. હાલની પરિસ્થિતિ પર ખેતીવાડીની અરજી ઓફલાઈન લેવામાં આવે છે અને ઘર વપરાશ, વાણિજ્ય, ઔદ્યોગિક, સંસ્થાકીય, અન્ય, પાણી પુરવઠા, સ્ટ્રીટ Light, અન્ય વસ્તુ વગેરેની ઓનલાઈન અરજી થાય, જે ઈ વિદ્યુત સેવા પોર્ટલ દ્વારા ઓનલાઈન સ્વીકારવામાં આવે છે. ઈ વિદ્યુત સેવા, બરોબર. જો ઉપરના પૈકી ખેતીવાડી સિવાય અન્ય અથવા ઘર વપરાશ સિવાય અન્ય હોય તો પોઈન્ટ નંબર ત્રણ ઉપર દર્શાવવું. ઉદ્યોગ, વાણિજ્ય અથવા સંસ્થાનો પ્રકાર અહીંયા લખવો. નેક્સ્ટ જોઈશું અરજદારનો વૈધાનિક દરજ્જો. જો માલિક હોય તો અહીંયા ટીક કરવું. ત્યારબાદ ભાડુઆત, ભાડુઆત હોય તો અહીંયા ટીક કરવું અને બાજુના ગ્રાહક નંબર. જો તમે ખેતીવાડીનું Connection માગી રહ્યા હો તો તમારી બાજુની વાડીના ગ્રાહક નંબર એટલે કે તમારા પાડોશીના બિલના ગ્રાહક નંબર અહીંયા લખવા અને તેમનું બિલ જોડવું. પાંચ નંબર, અરજદારનું પૂરું નામ અને સરનામું. જ્યાં વીજ પુરવઠો માગેલ છે ત્યાં અરજદારનું નામ, સૌપ્રથમ અટક, પ્રથમ નામ અને ત્યારબાદ મધ્ય નામ જે તમારા સાત બારમાં હોય તે પ્રમાણે લખવા. ત્યારબાદ એડ્રેસ માટે શેરી, સોસાયટી, એપાર્ટમેન્ટ અથવા એસ્ટેટનું નામ અહીંયા લખવું. ત્યારબાદ ઘર અથવા ફ્લેટ નંબર જો હોય તો અહીંયા દર્શાવો અને પ્લોટ અથવા સર્વે નંબર, ખેતીવાડીના કિસ્સામાં સર્વે નંબર અહીં દર્શાવવો અથવા શેરી અથવા મહોલ્લો હોય તો તે પણ અહીંયા લખવું. ગામ, ટાઉન, શહેરનું નામ અને જમીન સર્વે નંબર સાથે. ખેતીવાડીની અરજીના કિસ્સામાં ગામનું નામ અને સર્વે નંબર ખાસ લખવો. ત્યારબાદ વોર્ડ નંબર અથવા નજીકનું સીમાચિહ્ન. ખેતીવાડીના કિસ્સામાં તમારું ખેતીવાડીનું જે Connection તમે માગી રહ્યા હો ત્યાં તમારે જે કંઈક નામથી ખેતર ઓળખાતું હોય તેનું નામ અહીંયા લખવું, જેથી કરીને સરળતા રહે.
ગામ, ટાઉન, શહેર અથવા પિનકોડ, ત્યારબાદ તાલુકો અને જિલ્લો. અહીંયા ગામ દર્શાવવું, અહીંયા પિનકોડ, અહીંયા તાલુકો અને જિલ્લો. હાલનું પત્ર વ્યવહારનું સરનામું, જો ઉપરના સરનામાથી અલગ સરનામું હોય તો અહીંયા લખવું. જો હાલનું સરનામું અને ઉપરનું સરનામું બે એક જ હોય તો ઉપર મુજબ લખવું. ત્યારબાદ ટેલિફોન નંબર અને મોબાઈલ નંબર અને ઈમેલ એડ્રેસ. મોબાઈલ નંબર ફરજિયાત લખવો, જેથી કરીને તમને બધી માહિતી તમારા મોબાઈલ થ્રુ એસએમએસ દ્વારા મળી રહે. ત્યારબાદ વીજભારની વિગતે કિલોવોટ અથવા એચપી. સિંગલ ફેસ એટલે કે છ કિલોવોટ સુધી જે હાલની તકે ઓનલાઈન અરજી સ્વીકારવામાં આવે છે તે અહીંયા દર્શાવવાની હોતી નથી. થ્રી ફેઝ એટલે કે છ કિલોવોટથી સો કિલોવોટ સુધી, એટલે કે એચપીની અંદર આપણે માગવામાં આવતું હોય છે. તેમાં જોઈએ નવું વીજ જોડાણ, જેમાં નવા માટે અરજી કરતા હોય તો નવું, હૈયા કરાવતું હોય તો લોડ વધારો કે લોડ ઘટાડો અને કુલ જોડાણ. એચપીની અંદર લોડ ઘટાડો નવું માગ્યું હોય તો અહીંયા દર્શાવવું, હૈયા કરાવતું હોય તો અહીંયા, પ્લસ લોડ વધારો અથવા લોડ ઘટાડો હોય તો અહીંયા, અને ટોટલ કુલ લોડ અહીંયા દર્શાવવો. અથવા આઠ નંબર પુનઃજોડાણ, સ્થળ ફેરફાર અથવા ફક્ત ખેતી વિષયક વીજ જોડાણ માટે જ્યારે અરજી કરતા હો ત્યારે આ વસ્તુ લાગુ પડશે. ગ્રાહકના વીજ બિલ, ગ્રાહકનું નામ, બિલની નકલ જોડવી અને ગ્રાહક નંબર. જે તમારું ગ્રાહકનું નામ હોય તે વીજ બિલ મુજબ અહીંયા દર્શાવવું અને તમારો અગિયાર આંકડાનો ગ્રાહક નંબર અહીં લખવો. અને હાલનો જમીનનો સર્વે નંબર, જમીન સર્વે નંબર અહીંયા લખવો અને ગામ. હવે જે નવો સર્વે નંબર પર તમે સ્થળ ફેરફાર કરવા માંગો છો તે જમીન સર્વે નંબર અહીં દર્શાવવો અને ગામ પણ અહીં દર્શાવવું. ત્યારબાદ નવ નંબરનો પોઈન્ટ જોઈશું, જે નામ ટ્રાન્સફર માટે લાગુ પડશે. નામ ટ્રાન્સફર કરવાનું હોય ત્યારે આ વિગત ખાસ ભરવી. એમાં ગ્રાહક નંબર જે તમારા વીજ બિલમાં હોય છે તે અગિયાર આંકડાનો ગ્રાહક નંબર અહીંયા આવશે. જૂના ગ્રાહકનું નામ જે તમારા બિલમાં જૂનું નામ આવતું હોય તે અહીંયા લખવું. ત્યારબાદ નવા ગ્રાહકના અરજદારનું નામ, નવા ગ્રાહકના અરજદારનું નામ એટલે જે તમે નામ ટ્રાન્સફર કરવા માંગો છો તે સાત બાર મુજબ નામ અહીંયા લખવું. ત્યારબાદ વીજ જોડાણમાં ફેરફાર, તેમાં એક વીજ જોડાણમાં ફેરફાર માટે વિનંતી હોય તો લાગુ પડતા સામે નિશાની કરવી. હળવા દબાણ સિંગલ ફેઝથી હળવા દબાણ થ્રી ફેઝ એટલે સિંગલ ફેઝમાં થ્રી ફેઝ, થ્રી ફેઝથી સિંગલ ફેઝ હોય તો અહીંયા કરવું. ત્યારબાદ ભારે હળવા દબાણથી હળવા દબાણ, બરોબર, H T to L two અને અન્ય અહીં દર્શાવવું. જો ગ્રાહકની વીજ કક્ષામાં ફેરફાર કરવાનો થતો હોય તો કઈ વીજ કક્ષામાં ફેરફાર કરે છે તે અહીંયા દર્શાવો. માનો કે તેમની કેટેગરી ચેન્જ કરવાની હોય R L to N R G P, N R G P to R L, તે અહીંયા દર્શાવો. ત્યારબાદ ખાસ સામેલ કરવાના દસ્તાવેજોની યાદી.
જેમાં એક નંબર અરજીપત્રક સાથે જોડેલ પ્રમાણપત્ર, તો તેમાં કયા કયા ડોક્યુમેન્ટ જોડવાના છે તે વિગત અહીંયા જોઈશું. વ્યક્તિગત અરજદારના કિસ્સામાં કોઈ પણ એક વસ્તુ જોડવાની હોય છે, જેમાંથી શું શું વસ્તુ જોઈએ તે જોઈએ. ચૂંટણી card, passport, driving licence, ration card, સરકારી સંસ્થા દ્વારા ઓળખપત્ર, માનો કે તમને કોઈ I card આપ્યું હોય તે, પાન કાર્ડ, ગ્રામ્ય કક્ષાના લાગુ પડતા સરકારી અધિકારી દ્વારા અપાયેલ ઓળખ પ્રમાણપત્ર અથવા આધાર કાર્ડ, જે પણ હોય તેની કોઈ પણ સામે એક આ રીતે ટીક કરવું. ત્યારબાદ જો અરજદાર કંપની, ટ્રસ્ટ, શૈક્ષણિક સંસ્થા અથવા સરકારી વિભાગ હોય તો તેવા કિસ્સામાં શું જોઈશે તે જોઈએ. સક્ષમ સત્તાધીશે જેમ કે બ્રાન્ચ મેનેજર, આચાર્ય, કાર્યપાલક ઇજનેર વગેરે દ્વારા જરૂરી ઠરાવ અથવા સંસ્થાના ઓથોરિટી લેટર સાથે બીડી અરજપત્રકમાં સહી કરવી તે હોય તો અહીંયા ક્લિક કરવું. ત્યારબાદ બે નંબર, વીજ જોડાણ માગેલ જગ્યાની માલિકી અથવા કબજાના પુરાવા માટે કયું ડોક્યુમેન્ટ જોઈશે તે જોઈએ. રજિસ્ટર વેચાણ દસ્તાવેજ અથવા લીઝ did અથવા ખેતીવાડીના કિસ્સામાં સાત સાત બાર આઠ અને હકપત્રક એટલે કે છ અની નકલ જોડવી. જો ખેતીવાડીનું Connection માંગતા હો તો અહીંયા ક્લિક ટીક કરવું. ત્યારબાદ શહેરી વિભાગ માટે મ્યુનિસિપલ ટેક્સ રસીદ અથવા ડિમાન્ડ નોટિસ અથવા અન્ય લાગુ પડતા દસ્તાવેજો સામે ટીક કરવું. ત્યારબાદ ફાળવણી પત્રક તેના સામે ટીક કરવું. ચોથું, જો અરજદાર માલિક નથી પરંતુ જગ્યાનો કબજેદાર છે તેણે ઉપરોક્ત એકથી ત્રણમાંથી કોઈ પણ એક અને દસ્તાવેજ અને જગ્યાની માલિકીનું ના વાંધા પ્રમાણપત્ર જેમાં મૂળ માલિક પાસેથી લેવાનું હોય છે. ત્યારબાદ હાલના સરનામા માટે કયા કયા ડોક્યુમેન્ટ જોશે તે જોઈએ. તેમાં ચૂંટણી ઓળખપત્ર, passport, driving licence, ration card, સરકારી સંસ્થા દ્વારા અપાયેલ ઓળખપત્ર, હયાત બેંક ખાતાનું સ્ટેટમેન્ટ જેમાં તમારો પાસબુક પાસપોર્ટ સાઇઝનો ફોટો હોય તે, પાણી અથવા ટેલિફોન અથવા વીજ બિલ અથવા ગેસ જોડાણનું તાજેતરનું bill, income tax assessment order અથવા આધાર કાર્ડ. તેમાં હાલની તકે આપણે આધાર કાર્ડ વધારે લેતા હોઈએ છીએ. ત્યારબાદ અન્ય લાગુ પડતા દસ્તાવેજો, આ સિવાયના કોઈ પણ ડોક્યુમેન્ટ જો તમે જોડતા હો તો તે અહીંયા લખવા. ત્યારબાદ બાર નંબર પોઈન્ટ, પીજીવીસીએલના કાર્યક્ષેત્રમાં અરજદાર ગ્રાહકના નામે વીજ બિલના લેણા બાકી છે તો કે ના, બરોબર, હા ઉપર ચેકી નાખવું. પીજીવીસીએલના કાર્યક્ષેત્રમાં વીજ જોડાણ માગેલ જગ્યા પર વીજ બિલના લેણા બાકી છે તો કે ના. જો તમે જે જગ્યા પર માગી રહ્યા તે પણ જગ્યા પર લેણું ન હોવું જોઈએ અથવા જે ગ્રાહકના નામે બિલ માગી રહ્યા છે તે ગ્રાહકના નામનું પણ વીજ બિલનું વીજ બિલના લેણા બાકી ન હોવા જોઈએ અથવા પીજીવીસીએલના કાર્યક્ષેત્રમાં વીજ બિલના લેણા કોઈ પણ સંસ્થા સામે બાકી હોય કે જેમાં અરજદાર, ગ્રાહક અથવા માલિક, ભાગીદાર, ડાયરેક્ટર અથવા મેનેજિંગ ડાયરેક્ટર જોડાયેલ હોય તો પણ અહીંયા ના કરવું. ત્યારબાદ જોઈએ, જો પ્રશ્ન તેર, ચૌદ અને બાર, તેર અને ચૌદમાં જો જવાબ હા હોય તો તેની વિગતો અલગ કાગળમાં દર્શાવવી, એટલે કે નીલ સર્ટિફિકેટમાં દર્શાવવું. ત્યારબાદ બાહેંધરી લેવામાં આવતી હોય છે તે જોઈએ. હું અથવા અમે આ સાથે બાહેંધરી આપીએ છીએ કે આ સાથે અપાયેલ મારી માહિતી અથવા જાણ મુજબ ખરી છે. જે આ વસ્તુ હોય છે એ વાંચવાની હોય છે, તે જોઈ લઈએ. ત્યારબાદ સ્થળ અને તારીખ, અરજદારની સહી અહીંયા કરવાની હોય છે, અધિકૃત સહી અથવા અને ત્યારબાદ એમનું નામ. જો અરજદાર અંગૂઠાનું નિશાન લગાવે ત્યારે સાક્ષીની સહી તથા નામ જણાવવું જરૂરી છે. ત્યારબાદ પેઢી હોય, ભાગીદારી અથવા લિમિટેડ કંપની અથવા પાવર ઓફ એટર્ની ધરાવતી વ્યક્તિની સહી સાથે સંસ્થાનો અધિકૃત સિક્કો લગાવવો ફરજિયાત છે. ત્યારબાદ નોંધ જોઈશું A one form વિશેની વધારાની માહિતી. અરજીપત્રક સાથે ઓળખપત્ર, જગ્યાની માલિકી અથવા કબજાનો પુરાવો અને હાલના સરનામા પુરાવા ઉપરાંત નીચે મુજબના દસ્તાવેજો સામેલ કરવા. જે આપણે આગળ જોઈએ દસ્તાવેજ છે, અન્ય દસ્તાવેજ ક્યાં ક્યાં લાગુ પડે તે જોઈએ. ભાગીદારી પેઢીના કિસ્સામાં અરજદારે ભાગીદારી ડીડ અને અરજદારને અરજીપત્રકમાં સહી કરવાનો અને કરારનામામાં સહી કરવાનો અધિકાર આપતો પત્ર. ત્યારબાદ બે નંબર, જાહેર અને ખાનગી લિમિટેડ કંપનીના કિસ્સામાં અરજદારે મેમોરેન્ડમ અને આર્ટિકલ ઓફ એસોસિએશન તથા સર્ટિફિકેટ ઓફ ઇન્કોર્પોરેશન તેમજ અરજદારને અરજીપત્રકમાં સહી કરવાનો અને કરારનામામાં સહી કરવાનો અધિકાર આપતો પત્ર જોડવાનો હોય છે. ત્યારબાદ ચોક્કસ વર્ગના અરજદારો માટે અન્ય દસ્તાવેજ કયા કયા જોઈશે તે જોઈએ. તેમાં સૌપ્રથમ જોઈએ ઔદ્યોગિક ગ્રાહકો માટે. ઔદ્યોગિક ગ્રાહકો માટે અધિકૃત ઔદ્યોગિક પરવાનો જો લાગુ પડતું હોય તો, તેમજ જો જમીનનો બિનખેતુ બિનખેતી હેતુ માટેના વપરાશને અધિકૃત કરતો મંજૂરી પત્ર અથવા વીજ જોડાણ ચાલુ કર્યા પહેલા બિનખેતીનું પ્રમાણપત્ર આપવાની બાહેંધરી સાથે બિનખેતી કરવા માટે કરેલ અરજીની નકલ ઔદ્યોગિક ગ્રાહક માટે, જેમ કે ખાણ વિભાગ, ઓઇલ મિલ વગેરે માટે. ત્યારબાદ ખેતી વિષયક ગ્રાહક માટે ખેતી વિષયક ગ્રાહક માટે સક્ષમ સત્તાધીશની ટ્યુબવેલ માટે ના વાંધા પ્રમાણપત્ર જો લાગુ પડતું હોય તો. ત્યારબાદ બિન રહેણાંક અને હંગામી માળખું એટલે કે ટેમ્પરરી Connection માટે તેમાં નગર નિગમ, નગરપાલિકા, નગર પંચાયત, ગ્રામ સભા, ગ્રામ પંચાયત અથવા લેન્ડ ડેવલપમેન્ટ ઓથોરિટી અથવા જમીન વિકાસ સત્તાધીશનું બિન રહેણાંક અને હંગામી માળખા અંગેનું ના વાંધા પ્રમાણપત્ર એટલે કે એનઓસી હોવી જોઈએ. ત્યારબાદ ચાર નંબર, બીપીએલ ગ્રાહકને બીપીએલ કેટેગરીના ગ્રાહક માટે સક્ષમ રાજ્ય સરકારના સત્તાધીશ દ્વારા અપાયેલ બીપીએલ કાર્ડ હોવું જોઈએ. ત્યારબાદ વારસદારના ચાર નંબરનો પોઈન્ટ, વારસદાર સિવાયના નામ ટ્રાન્સફરના કિસ્સામાં હયાત ગ્રાહકનું ના વાંધા પ્રમાણપત્ર જો શક્ય હોય તો અને રજિસ્ટર વેચાણ દસ્તાવેજ અથવા લીઝ દસ્તાવેજ અથવા વારસાઈ સર્ટિફિકેટ અન્ય અથવા અન્ય દસ્તાવેજ હોય તો દર્શાવવા. આ પોઈન્ટ જોઈએ. વારસદાર સિવાયના કિસ્સામાં નામ ટ્રાન્સફરના કિસ્સામાં જો તમે વેચાતી લીધી હોય તો મૂળ માલિક પાસેથી ત્રણસોના સ્ટેમ્પ ઉપર બાહેંધરી પત્ર. ત્યારબાદ વારસદારના કિસ્સામાં નામ ટ્રાન્સફર માટે શું શું જોશે તે જોઈએ. રજિસ્ટર દસ્તાવેજ અથવા વારસાઈ અથવા કાયદેસરના વારસદારનું પ્રમાણપત્ર અથવા મ્યુટેશન did અથવા અન્ય હોય દસ્તાવેજ હોય તો દેશા. અને જ્યારે કોઈ એક વારસદારના નામે નામ ટ્રાન્સફર થતું હોય ત્યારે અન્ય વારસદારોનું ના વાંધા પ્રમાણપત્ર અથવા મૃત ગ્રાહક મૃત ગ્રાહકના કિસ્સામાં મૃત્યુ પ્રમાણપત્ર જરૂર છે, એટલે કે ત્રણસોના સ્ટેમ્પ ઉપર સંમતિ પત્ર. ત્યારબાદ છ નંબરનો પોઈન્ટ જોઈશું. લોડ વધારો, લોડ ઘટાડો, વીજ જોડાણમાં ફેરફાર, ગ્રાહકની વીજ કક્ષામાં ફેરફાર અથવા સ્થળ ફેરફારના કિસ્સામાં જો ગ્રાહકના ઉપકરણો ફેરફાર કરેલું હોય તો લાયસન્સ ધરાવતા ઇલેક્ટ્રિક કોન્ટ્રાક્ટરનું વર્ક કમ્પ્લીશન સર્ટિફિકેટ તેમજ ટેસ્ટ રિપોર્ટ જોડવો. ક્યારે? તો લોડ વધારો, લોડ ઘટાડો અથવા વીજ જોડાણમાં ફેરફાર. સાતમું જોઈશું, નવા ઔદ્યોગિક જોડાણ અથવા લોડ વધારાના કિસ્સામાં પ્રદૂષણ અથવા પર્યાવરણના દૃષ્ટિકોણથી સક્ષમ સત્તાધિકાર સત્તાધીશનું ના વાંધા પ્રમાણપત્ર જરૂરી હોય તો, જે હાલની તકે ઓનલાઈન અરજી કરવાની છે તેમાં દર્શાવ્યું છે. ત્યારબાદ તમામ જોડેલ દસ્તાવેજો સ્વયં પ્રમાણિત કરવાના રહેશે, એટલે કે સેલ્ફ અટેસ્ટેડ, એટલે કે તમારી સાઇન કરવાની રહેશે, બરોબર. ત્યારબાદ જોઈએ મધ્ય ગુજરાત વીજ મધ્ય ગુજરાત વીજ કંપની લિમિટેડ, તેનું FORM પણ પીજીવીસીએલના FORM જેવું છે, જે આપણે જોઈ લઈએ, જેમાં અરજીનો પ્રકાર, વીજ વપરાશનો હેતુ, ઔદ્યોગિક વાણિજ્યિક સંસ્થાનો પ્રકાર, અરજદારનો વૈધાનિક દરજ્જો વગેરે, અરજદારનું પૂરું નામ અને બાહેંધરી પત્રક, તારીખ અને સ્થળ, જે પીજીવીસીએલના FORM જેવું છે. ત્યારબાદ જોઈએ UGVCL નું FORM, ઉત્તર ગુજરાત વીજ કંપની લિમિટેડ, જે મહેસાણાની અંદર આવેલી છે, તેના માટેનું FORM પણ અહીંયા દર્શાવું છું. આ FORM તમને ડિસ્ક્રિપ્શન લિંક્સમાં પીડીએફની લિંક તમને મળી રહેશે. બાહેંધરી પત્ર, હું અમો આથી જાહેર કરીએ છીએ કે UGVCL દ્વારા જોઈએ જે બાહેંધરી આપણને ચેકલિસ્ટ, તેમાં તમે કયા કયા ડોક્યુમેન્ટ દર્શાવો છો તેનું ચેકલિસ્ટ, પ્રાથમિક સર્વે, જે થોડું થોડું અલગ હોય છે. ત્યારબાદ જોઈશું DGVCL, એટલે કે દક્ષિણ ગુજરાત વીજ company limited, A one form તેમનું ડેટ ઓફ એપ્લિકેશન જે ઇંગ્લિશમાં છે તે જોઈએ, બરોબર. ત્યારબાદ આભાર. આ વિડીયોનો ઉદ્દેશ્ય માત્ર જાણકારી માટે છે. વધુ માહિતી તમે તમારી નજીકની કચેરીની મુલાકાત લેવા વિનંતી છે. Urja Mitra યુટ્યુબ ચેનલની મુલાકાત લેવા બદલ આભાર. અમે તમારા સમર્થનની પ્રશંસા કરીએ છીએ અને આશા રાખીએ છીએ કે તમને અમે તમે અહીં તમારો સમય માણ્યો હશે. ભવિષ્યમાં વધુ ઉપયોગી માહિતી માટે જોડાયેલો અને તમારી હાજરી અમારા માટે વધુ ઘણું મહત્વ ધરાવે છે. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક, કોમેન્ટ અને Urja Mitra ચેનલને સબસ્ક્રાઇબ કરજો, જેથી તમને અમારા નવા વિડીયો જોઈ શકો અને ભવિષ્યમાં પણ આવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. Thank you, આભાર.